મોડાસામાં સિંચાઈ પંચાયતની નકલી કચેરી હોવાનો આરોપ. તિરુપતિ રાજ બંગલોઝમાં ચાલતી હતી કચેરી. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ લગાવ્યા આરોપ. ખાનગી જગ્યાએ ખોટા બિલો અને સિક્કા મળ્યા હોવાનો દાવો. તો વિભાગના કેટલાક અધિકારીઓની સંડોવણીનો પણ આરોપ મૂકવામાં આવ્યો. તો મોડાસા ખાતે નકલી સિંચાઈ કચેરી આક્ષેપનો મામલો. ડેપ્યુટી ડીડીઓએ કચેરીનો સામાન કબજે લીધો. ડેપ્યુટી ડીડીઓનું નિવેદન, ઉચ્ચ કક્ષાએથી તપાસ કમિટી લેશે નિર્ણય. તો નકલી દસ્તાવેજો અંગે તપાસ બાકી, તો પંચકામ બાદ જ નકલી કે અસલી અંગે નિર્ણય લેવાશે. તો મોડાસામાં સિંચાઈ વિભાગની નકલી કથિત કચેરીના આક્ષેપનો મામલો. તિરુપતિ રાજ બંગલોઝમાં ધારાસભ્યએ કરી હતી રેડ. કથિત સિંચાઈ કચેરીના દસ્તાવેજ કબજે લેવાયા. તો ડેપ્યુટી ડીડીઓની અધ્યક્ષતામાં અધિકારીઓના જવાબ મેળવાયા. તો જિલ્લા કલેક્ટર અને ડીડીઓ આજે રચશે તપાસ કમિટી. તપાસ કમિટીનો અહેવાલ ઉચ્ચ કક્ષાએ પહોંચાડશે. તો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કથિત સિંચાઈ કચેરીની ખોલી હતી પોલ. બંધારણીય અધિકાર આંદોલન સમિતિના સંયોજકની પ્રતિક્રિયા સામે આવી છે. ધવલસિંહની વાત પાયા વિહોણી ગણાવી છે. અધિકારીઓને ટાર્ગેટ કરવા અયોગ્ય. તો અરવલ્લીના પ્રાણ પ્રશ્નોની ચિંતા કરો, હસમુખ સક્સેના.
એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું, મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર. મેં કલેક્ટરશ્રી ને એસપીશ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ. એવા સંજોગોની અંદર આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો, મને બે એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા, એક તિજોરીની અંદર છથી સાત એમબી બુક કોરી મળી. બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર બેથી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસથી સાહીઠ સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે.
નકલી કચેરી કંઈ નથી. હું છ ત્રેવીસની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક સિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો માણસ વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા. એ તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથે બધા ભાઈઓ હતા એ જોડે આવ્યા. બાકી કંઈ અહીં કોઈ મ- કચેરીના સિક્કા અને એ તો જે તે મારા વખતના અહીંયા પડ્યા છે પડ્યા છે ઓફિસે, ત્યારે હું કા- કામ કરતો હતો જ.
સાહેબ,
એટલે અ, સિક્કા એ કંઈ એવું કંઈ એનો ગેરઉપયોગ થતો નથી, એ ધૂળ હાલતમાં જ હશે.
પુષ્ટિ કરતી જે કંઈ બાબતો હતી એમબીને લગતી, એ બાબતો પછી મને બહુ આઈડિયા ના આવ્યો. એટલે મારે જૂના કાર્યપાલક ઇજનેરશ્રી જે હતા એ મારા આગળ આઠ એક મહિના પહેલાં જ રિટાયર થયેલા છે, તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય, એમને ખબર હોય, એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો. અને આજરોજ એમનું જે ભાડાનું મકાન રાખેલું છે તો એમાં મને કીધું કે સાહેબ તમે અહીંયા આવો, આજે ગરમી છે તો મારથી નહીં તપાય, એમને એમના હિસાબે હું આવ્યો નહીં, હું નહીં આવી શકું. એટલે હું પોતે આવ્યો, હું પોતે બે એમબી લઈ આવ્યો હતો કેસના રિલેટેડ. મોટી મોરીમાં જે તળાવ છે એની બે એમબી હું પોતે લાવ્યો હતો. કાર્યપાલક ઇજનેર હું ક્લાસ વન ઓફિસર છું, જવાબદાર અધિકારી છું, એટલે હું પોતે જ લઈ આવ્યો હતો અને પોતે જ જવાબ કરીને હું પાછી લઈ જવાનો હતો. અને એટલા જવાબ ચાલુ હતા એટલામાં આ બધું ખબર નહીં શું થયું એ હું જવાબ મારો કરીને હું નીકળવાની તૈયારી કરતો હતો, એટલામાં આ એમએલએ સાહેબે એમની ટીમ વતી આ બધું કે તમે ખોટું કરી રહ્યા છો, તમે આ ઓફિસો ચલાવી રહ્યા છો આડી અવડી. પણ એવું કંઈ છે નહીં આડી અવડી. મારા મારા સિક્કા મારી ઓફિસમાં હોય છે, અહીંયા શું છે હું કંઈ કંઈ જાણતો નથી. અને એમાં હું પોતે મારા સહીથી જ અત્યારે ઓફિસોના વ્યવહાર થાય છે, નહીં કે જૂના પીએમ ડામોર સાહેબ.
માન્ય ધારાસભ્યશ્રીના ફોન ટેલિફોનિક સમાચાર મળતા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી અને આરએમસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે તે અમે કરીશું.
બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ કહી રહ્યા છે કે ભાઈ, મોડાસામાં નકલી કચેરી છે. ખરેખર આ જે અધિકારીઓ પર જે આક્ષેપ મૂકવા એ મને પાયા વિહોણા હોય એવું લાગી રહ્યું છે. ખરેખર અનુમાન ઉપર કોઈની પર આક્ષેપ ના કરી શકાય. હું નમ્ર વિનંતી કરું છું કે અમુક અધિકારીઓ જે ઓબીસી સમાજમાંથી આવે છે, અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે, અનુસૂચિત જનજાતિ સમાજમાંથી આવે છે, એમની ઉપર જ આક્ષેપ કરવામાં આવે છે. ખરેખર શું કરવા માગો છો એ કંઈ ખ્યાલ આવતો નથી. સાબરકાંઠા અરવલ્લીની અંદર જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો પ્રશ્નોની કોઈ રજૂઆત નથી થતી અને ખાલી અધિકારીઓ પર આક્ષેપ મૂકીને કે અરવલ્લીની અસ્મિતા ખરડાઈ રહી છે.